હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો ચાલો, આજની આપણી રેસીપી છે કોલ્ડ કોફી બનાવીશું. તેના માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ મેં ગાયનું દૂધ લીધેલું છે, ત્યારબાદ કોફી લીધેલી છે અને બે ચમચી ખાંડ લીધેલી છે અને બરફ લીધેલો છે. તો ચાલો આપણે કોલ્ડ કોફી બનાવી લઈએ. તમે કોઈ પણ આમાં કોફીનો યુઝ કરી શકો છો. તો ચાલો આપણે પહેલાં સૌપ્રથમ કોફી બનાવી લઈએ. તો સૌપ્રથમ આપણે બે ચમચી ખાંડ એડ કરીશું, ત્યારબાદ કોફી એડ કરીશું. થોડીક આપણે ગાર્નિશિંગ માટે રાખેલી છે. ત્યારબાદ આપણે દૂધ એડ કરી દઈશું. થોડુંક જ દૂધ એડ કરશું. તો આપણે આમાં અડધો ગ્લાસ જ દૂધ એડ કરેલું છે. સૌપ્રથમ પહેલાં આપણે આમાં બ્લેન્ડર મારી લઈએ, ત્યારબાદ આપણે આ દૂધ આમાં એડ કરી દઈશું. અને અડધી ચમચી મેં કોફી નાખેલી છે અને બીજી ગાર્નિશિંગમાં રાખીશું. ત્યારબાદ આપણે બરફ એડ કરી દઈશું. તો ચાલો આમાં બ્લેન્ડર મારી લઈએ. તમારે મિક્સર જારમાં કરવું હોય તો તમે મિક્સર જારમાં પણ કરી શકો છો. તો ચાલો આપણે બ્લેન્ડર મારી લઈએ. તો ચાલો આપણે કોફી અને ખાંડને તો ચાલો આપણો કોફી અને ખાંડ બંને મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે જે બાકી બચેલું દૂધ છે તે આમાં એડ કરી દઈશું. હવે આપણે એકદમ આને મિક્સ કરી લેશું. તો ચાલો આપણી કોલ્ડ કોફી રેડી થઈ ગઈ છે. તો હવે આપણે ગાર્નિશિંગ કરી લઈશું. તેના માટે આપણે સૌપ્રથમ બરફના ટુકડા એડ કરીશું, ત્યારબાદ આપણે આ કોફી એડ કરી દઈશું. ત્યારબાદ આપણે જે કોફી બચેલી હતી તે આપણે એનાથી ગાર્નિશિંગ કરી લઈએ. તો ચાલો આપણી કોલ્ડ કોફી રેડી થઈ ગઈ છે. તમે પણ આ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.